Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધારી તાલુકાના ઝર ગામના શિક્ષિત લોક સાહિત્યકાર, બાહોશ અને નીડર સરપંચ દિલાવરભાઈ લલિયાની વારંવારની રજૂઆત અને મહેનત તેમજ ધારી તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય અનવરભાઈ લલિયાના માર્ગદર્શન નીચે ગુજરાત સરકાર સર્વે શિક્ષા અભિયાન સહિતની વિવિધ યોજનાની ગ્રાન્ટોમાંથી અંદાજે અઢી કરોડ રૂપિયાના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવતા નાના એવા ઝર ગામના ગ્રામજનોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. લોકાર્પણ કાર્યક્રમમાં અશાવતાર દાન મહારાજની જગ્યાના લઘુમહંત મહાવીર બાપુ, જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ અતુલભાઈ કાનાણી, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપતભાઈ વાળા, ધારી તાલુકા પંચાયત પ્રમુખ પતિ ઘનશ્યામભાઈ હિરપરા, તાલુકા પંચાયતના સદસ્ય મંગળુભાઈ વાળા સહિત આજુબાજુના ગામડાના સરપંચ, તાલુકા પંચાયતના સભ્યો, અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રથમ ઢોલ નગારા સાથે ગામની નાની બાળાઓ દ્વારા કુમકુમ તિલકથી ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. સરપંચ દિલાવરભાઈ, અગ્રણી અનવરભાઈ, પૂર્વ સરપંચ રહીમભાઈ સહિતનાઓ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને શબ્દોથી અને પુષ્પમાળાથી સન્માનિત કરાયા બાદ શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. પ્રસંગોચિત મહાનુભાવોએ ઉદ્બોધન આપ્યા હતા. રિપોર્ટર ટીનુભાઈ લલિયા.
આશરે સવા બે કરોડ જેટલા કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, શું કહેશો?
આજે ઝર ગામે વિકાસના કામો જે નવી ટીમ આવી છે, દિલાવરભાઈને આખી ટીમ, સરપંચ દિલાવરભાઈ અને એની ટીમ જે ખૂબ સારા કામ કર્યા છે. છેલ્લા છ મહિનામાં સવા બે કરોડના જે કામોનું આજે લોકાર્પણ હતું, એમાં ગામમાં જવા માટે ધારી સ્ટેટ રોડથી ગામ સુધીનો રસ્તો પુલ સાથેનો, નવી પ્રાથમિક શાળા અને પાણી પુરવઠાની ઊંચી ટાંકી અને પશુઓ માટેના હવેડા, આ બધું લોકાર્પણ આજે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી અતુલભાઈ અતુલભાઈ કાનાણી, અમારા દાન મહારાજની જગ્યાના લઘુમંત મહાલ બાપુ, અમારી ભાજપની આખી ટીમ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને ભાજપની ટીમ સાથે બધા અમે ઝર મુકામ આવ્યા અને અનુભાઈ લલિયાના જે કાર્યક્રમનું આખું સંચાલન કરતા હતા અને જે આખો કાર્યક્રમ ગોઠવો તેવા અનુભાઈ લલિયા અમારા તાલુકા પંચાયતના સભ્ય છે અને આની રાહબરી નીચે આજે ગામનો વિકાસ થઈ રહ્યો છે અને ખૂબ સારો વિકાસ ત્યારે કર્યો છે. ત્યારે અને દિલાવરભાઈ સરપંચ અને એની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા જ આવા વિકાસ કાર્યો કરતા રહ્યો એવી સૌને વિનંતી કરું છું.
આજે ઝર ગામે એક બ્રિજ જે બન્યો છે ઝર ગામની અંદર આવવાનો, તેવી જ રીતે પશુ માટે હવેડો, પીવાની ઊંચી ટાંકી અને એક સ્કૂલનું લોકાર્પણ હતું. તે ઝર ગામે આજે તમામ કામ આજે પૂર્ણ થયા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એટલે અમારી એક કહેવત છે કે અમે ખાતમુહૂર્ત કરવી, એનું લોકાર્પણ કરવી છે, તેનું આજે લોકા જે ખાતમુહૂર્ત કર્યું હતું એનું પણ લોકાર્પણ આજે ટૂંક સમયની અંદર શરૂ થયેલું કામ ટૂંક સમયની અંદર પૂરું કરી અને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એ જે ઝર ગામનો કાર્યક્રમ હતો.
આ ગામમાં ટૂંક સમયમાં અઢી કરોડ જેટલું કામ થઈ ચૂક્યું છે, લોકાર્પણ પણ કરવામાં આવ્યું. બીજા ગામમાં પણ આવી રીતના થવું જોઈએ, શું શીખ લેવી જોઈએ સરપંચોને?
નહીં, બધા ગામની અંદર આ રીતની ગ્રાન્ટ છે, તમે તપાસ કરજો. સરપંચ પાસે અટાણે હાલ અટાણે આ સ્થિતિની અંદર પચાસથી સાઠ લાખ રૂપિયા બધા ગામને જે અલગ અલગ યોજનાના નાણાં પંચના હોય, વિવેકાધીનના હોય, સાંસદની ગ્રાન્ટ હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, એમ અલગ અલગ આપેલા છે. અને જે જરૂરિયાત હોય લગભગ લગભગ ગામની અંદર તમે જુઓ એટલે મિનિમમ સરકારના, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારથી લઈ અને કરોડ, દોઢ કરોડ, બે કરોડના કામ બધા ગામની અંદર છે.
એક જે બ્રિજ છે એમાં જે બાજુમાં જે દિવાલ કરવાનું પણ આપે કંઈક જાહેરાત કરી છે.
આ પ્રોટેક્સ એને મેં જોયું કે આપણે શું છે, મૂળ આપણે જમીન સાથે જોડાયેલા માણસો છે, એટલે આપણને ખબર પડે કે આ પાણી આવે એટલે આ રોડને નુકસાની થાય તો એક પ્રોટેક્શન દિવાલ કરવી પડે એમ છે. તે પણ મેં રજૂઆત કરી અને એટલે તમને ખાતરી આપું છું એ મંજૂર જ થાય.
જે રેલવેનો જો આપણો પ્રશ્ન છે એ ક્યારે અને કેવી રીતના ઉકેલવામાં આવશે?
એ ટૂંક સમયની અંદર અમરેલીની અંદર બે અંડરબ્રિજનું કામ થોડું થોડું બાકી છે, દસ ટકા જ બાકી છે, એટલે પૂરું થાય એટલે તરત જ ધારી સુધીની ટ્રેન શરૂ થઈ જશે.